નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navjivan News. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે. narendra modiનો 75મો જન્મદિવસ ગયો અને જે કંઈ અટકળો હતી તે હવે પૂર્ણ થઈ ચૂકી છે કે તેઓ વનવાસે જશે, પરંતુ તેમના રાજકીય સાથીઓ જે છે તેની અટકળો હજુ પણ એ ચાલી રહી છે. gandhinagar, દિલ્હીમાં તે અટકળો ચાલી રહી છે અને તેમાં એક નામ ગૃહમંત્રી અમિત શાહનું પણ છે કે તેઓ શું ગુજરાતમાં પાછા ફરશે? તેમના ગુજરાતના આટાફેરા હજુ પણ અટકી નથી રહ્યા. તો આ વિષય અંગે prashant dayalનું શું કહેવું છે? પ્રશાંતભાઈ, 2 દિવસ પહેલાં જ અમિત શાહ આવ્યા અને ખાસ તો જોવાનું એ છે કે કોઈ એક સ્પોટ ઉપર નથી આવતા. એ પહેલાં આપણે વાત થઈ કે નાની નાની જગ્યાઓ પર તો જાય છે, પણ અલગ અલગ શહેરોમાં જાય છે. સૌરાષ્ટ્ર પકડે છે, દક્ષિણ ગુજરાત પકડે છે, મધ્ય ગુજરાત, gandhinagar જાય છે. તો આ શું સંકેત આપી રહ્યું છે?
પહેલાં તો આપણે નરેન્દ્રભાઈ માટે વાત કરીએ, વડાપ્રધાન માટે, કે 75 વર્ષ થયા એટલે એમણે જે નિયમ બનાવ્યો હતો કે 75 વર્ષ થાય એટલે રાજકીય વનવાસ લઈ લેવો.
હા. હમ.
એટલે હજી તો બહુ થોડા દિવસ થયા છે, એટલે આપણે કંઈ ચાબુક લઈને કોઈ એમને ઉતારે નહીં એમ કે ચાલો ભાઈ હવે 17મી સાંજે 6 વાગે તમારી નોકરી પૂરી થઈ જાય છે, કારણ કે તમે જ બોલ્યા હતા, એવું નથી થયું.
હા. હમ. હમ.
પણ જે રીતના narendra modiના 75 વર્ષની આખી વાત છે, નમોત્સવ જે થઈ રહ્યો છે, લોકો સ્વેચ્છાએ કરીને કિરણ તો સમજાય, પણ જે રીતના પ્લાન કરીને લોકોને પરાણે પ્રેમ કરાવવામાં આવે છે, એટલે આ તો દેશી ભાષામાં કહીએ ને તો પરાણે પપ્પી કરવા જેવી વાત છે.
હમ. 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 હા.
પ્રેમ હોય કે ના હોય, પણ તમારે વૃક્ષો લગાડો, આ કરો, પેલું કરો.
હમ. હમ. હા.
હમણાં તો મને એક એવું પણ ખબર પડી કે narendra modiને પોસ્ટકાર્ડ લખવાના લાખોની સંખ્યામાં કે તમારો જન્મદિવસની શુભેચ્છા.
હમ. અચ્છા. હમ. હમ. હમ.
તો narendra modi એ પોતાના પ્રેમમાં એટલા ગળાડૂબ છે. આમ તો દરેક માણસે પોતાને પ્રેમ કરવો જોઈએ આવું સાયકોલોજીસ્ટ પણ કહે છે, પણ narendra modi પોતાના પ્રેમમાં એટલા ગળાડૂબ છે કે આસપાસ બીજો કોઈ માણસ જ નથી, વિશ્વમાં એક જ માણસ.
હમ. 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 હમ.
એ તો એમણે તો એવું પણ કહી દીધું ને કે હું બાયોલોજિકલ રીતે નથી જન્મ્યો, બધું અદ્ભુત જ હોય છે એમનું.
હમ. હા હા. હમ. હમ.
તો narendra modi હટશે એવી એક અટકળ હતી, પણ એટલે આપણે એક સ્ટોરી કરી હતી ત્યારે એ પણ કહ્યું હતું કે આટલું સરળતાથી narendra modi છોડી શકે એ શક્ય એટલા માટે નથી કારણ કે છોડવું એમને આવડતું નથી, છોડી શકતા નથી ને માફ કરી શકતા નથી.
હમ. હમ. હમ.
આ બે એમની ખાસ બાબત છે. અને narendra modi ખસે ત્યાં તો શું થાય, એના જે ફેરફારનામાં જે અટકળો હતી કે narendra modi ત્યાં વડાપ્રધાન ન રહે તો narendra modiનું ત્યાં જે કંઈ સ્થિતિ નિર્માણ થઈ તો અમિત શાહ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પાછા આવે.
હમ. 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 પાછા. હમ.
હવે 17મી તારીખે નરેન્દ્રભાઈએ કંઈ ચેન્જ કર્યો નથી. એની પહેલાં અમિતભાઈ પુષ્કળ જગ્યાએ આવે, નાના એટલે નાનકડું નાનકડું હનુમાનનું મંદિર છે એના ફંક્શનમાં આવે, નવરાત્રિ કે ગણપતિના ફંક્શનમાં આવે.
હમ હમ
અમિતભાઈ બહુ ધાર્મિક માણસ છે આમ તો, એટલે delhi ગયા ત્યારથી એમનું જે વતન છે માણસા, એમાં તો એ દર નવરાત્રિ આમ આવતા જ હોય છે.
હમ હા. હમ
એટલે નવરાત્રિમાં આવ્યા એ અમિત શાહનું આવવું એ સહજ છે. પણ એ ઘણી બધા નાના નાના ફંક્શનોમાં જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. એની સાથે ગુજરાતના બીજા શહેરોમાં પણ એ જઈ રહ્યા છે.
હમ
એટલે 2014 પછી આપણે જોઈએ તો સૌથી વધુ પ્રવાસ એમણે આ 10 વર્ષનો પ્રવાસ એક જ 2-3 મહિનામાં પૂરો કરી નાખ્યો હોય એવી સ્થિતિ થઈ છે અને એના કારણે વધારે એવું માનવામાં આવે છે.
હમ હમ
હવે અમિત શાહ મુખ્યમંત્રી થાય એના શું સંકેતો છે?
હમ હમ હા, સંકેતોની વાત.
આ સંકેતોની વાત છે, સંકેતો સાચા પડે એવો આપણે દાવો નથી કરવો.
હમ હમ હમ
તો પહેલો સંકેત તો એવો છે કે તાજેતરમાં જ આઈએએસ અને આઈપીએસની જે બદલીઓ થઈ એમાં જે અધિકારીઓને મૂકવામાં આવ્યા જિલ્લાઓમાં, તો એ એવા અધિકારીઓ છે કે જેમનું સરકાર સાથે સુમેળ ભર્યું છે, જે અમિતભાઈ સાથે સંપર્કમાં હોઈ શકે એવા અધિકારીઓને મૂકવામાં આવ્યા છે.
હમ હમ
બીજું જે આપણે વાત કરીએ છીએ કે અમિત શાહની મુલાકાતો તો વધી છે, પણ એની સાથે પણ એક અગત્યનું એક એવી પણ જાણકારી છે કે મુખ્યમંત્રી થવું કોને ન ગમે.
હમ હમ હમ
ભૂપેન્દ્રભાઈ એક પહેલી વ્યક્તિ એવા હશે કે જેમને ખબર નહોતી અને મુખ્યમંત્રી થયા.
હા. હમ
બાકી પ્રયત્નો તો બધા જ કરતા હતા, ભૂપેન્દ્રભાઈના પ્રયત્નો નહોતા અને થઈ ગયા. તો સૌથી વધુ એક એવી જાણકારી છે કે મુખ્યમંત્રી થવાની ઈચ્છા અત્યારે c r પાટીલની છે.
હમ અચ્છા.
હા, આમ તો સીઆર બહુ લાંબો સમય, સીઆરે બધા રેકોર્ડ તોડ્યા છે પ્રમુખ તરીકેના, પણ c r patil ઉપર સતત એ આરોપ લાગતો રહ્યો છે કે એ સુપર સીએમ છે.
હમ હમ હમ
વિજય રૂપાણીની સરકારમાં પણ એ હતું.
હમ હમ
વિજય રૂપાણી અને c r પાટીલનું તો બનતું પણ નહોતું, છતાં પણ એક ગણગણાટ વિજય રૂપાણીની સરકારનો હતો કે સરકાર સીઆર ચલાવે છે, અમે તો નામના મંત્રી કે મુખ્યમંત્રી છીએ.
હમ હમ અચ્છા, હા.
હવે આજે પણ સીઆરને સરકાર ચલાવવી પાછલા બારણે ગમે છે, કોઈને પણ ગમે.
હમ
એટલે c r patil, મારી જે જાણકારી છે કે c r પાટીલની ઈચ્છા એવી હતી કે જો તમારે ભૂપેન્દ્રભાઈને બદલવા છે તો હું છું જ એમ.
અચ્છા. <laughs> હમ
પણ ભૂપેન્દ્રભાઈને તો જ બદલવામાં આવે કે જો અમિત શાહ મુખ્યમંત્રી થતા હોય તો.
હમ
બાકી ભૂપેન્દ્રભાઈને બદલવાનું કોઈ કારણ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે નથી.
હમ હમ
અમિત શાહ આવે તો બહુ ચોક્કસ ભૂપેન્દ્રભાઈ જગ્યા ખાલી કરે, એમાં કોઈ મીનમેખ નથી. પણ સીઆર વચ્ચે આવવા માગતા હતા, એટલે સીઆરને પાર્ટી તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે તાત્કાલ આ સીએમ થવાનું સપનું તમે ભૂલી જાઓ તો સારું છે.
હમ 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 એટલે અમિત શાહ આવે તો ભૂપેન્દ્રભાઈ નહીં, કોઈને પણ મને લાગે વડાપ્રધાન સિવાય કોઈને પણ જગ્યા ખાલી કરવી પડે.
હા, narendra modi સિવાય કોઈ પણ વ્યક્તિ અમિત શાહ માટે જગ્યા ખાલી કરે.
હા, પણ આ તમે કહો છો કે બે મંત્રીઓના એવા નામ છે કે જે દિલ્હીમાં છે આજે, અમિત શાહ અને પાટીલ, તો એ બંનેને દિલ્હીની ખટપટ નહીં રાજ આવતી હોય એટલા માટે એ gandhinagar આવવા માંગે છે.
નહીં, એટલે અમિત શાહ તો બહુ કદાવર નેતા છે અને એની સરખામણી આપણે c r patil સાથે ન કરી શકીએ કેન્દ્રીય રીતે.
હા. હમ હમ
એવી રીતે c r patil એ કદાવર નેતા છે અને c r patil પણ રાજકારણના એક માહિર ખેલાડી છે, એટલે એમણે પણ બધું આવડે જ છે કે કેવી રીતના બાજીને પોતાની તરફ કરી શકાય.
હમ હમ હમ
સવાલ એવો છે કે દિલ્હીનું રાજકારણ એમને ન ફાવે એવું તો કોઈ કારણ નથી,
હમ હમ
પણ હવે એમના કેટલાક ચોક્કસ ગણિતો હોય આવનારી 27ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને.
હમ હમ
એક અટકળ છે, આ એકદમ અટકળ એવી છે કે જો અમિત શાહ નરેન્દ્ર મોદીને હવે 75 થયા છે અને હજી પણ આ ટર્મ એવી છે કે ત્યાં સુધી અમિત શાહ ને તૈયાર કરવા માટે એક રાજ્યના વડા તરીકે અહીંયા મુકાય અને પછી જ્યારે 29ની ચૂંટણી આવે ત્યારે narendra modi એ જગ્યા ખાલી કરે અને અમિત શાહને વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કરવામાં આવે એવી એક અટકળ છે ને એના માટે જ એમને ગુજરાત સોંપવું કે ત્યાં સુધી તમે રાજ્ય સંભાળો, પછી તમને પાછા કેન્દ્રમાં બોલાવવામાં આવશે.
કે પૂરી હમ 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 પણ અમિત શાહ આપણને આ સંકેત મળી રહ્યા છે કે ભાઈ ત્યાં એ સમજો કે વડાપ્રધાન બદલાય તો અહીંયા એ આવે, પણ આના સિવાયનું કોઈ કારણ આપણને દેખાય છે કે અમિત શાહના અહીંયા કે ભાઈ ગુજરાતમાં આપણે બધું સમૂહસૂત્રું ચાલે છે ને એ જોવા માટે આવવું, કાં તો આ ધ્યાન રાખવા માટે આવવું?
જો
હમ.
અમિતભાઈને અહીંયા કંઈ જોવા માટે આવવું પડે એવું નથી, એટલા માટે કે આ પાર્ટીમાં જાસૂસો ભરપૂર છે.
એવું નથી. અચ્છા.
એટલે એક તો એપોઇન્ટેડ જાસૂસ છે કેટલાક અને અનએપોઇન્ટેડ છે કે જેમને અમિત શાહને કે નરેન્દ્રભાઈ સુધી કંઈક કહેવડાવીને ગુડ બુકમાં આવવું છે, એટલે એના માટે કંઈ અમિતભાઈએ પોતે અહીંયા રૂબરૂ આવીને ચેક કરવું પડે એવી સ્થિતિ અમિતભાઈની નથી.
હમ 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 હમ
સવાલ એવો છે કે આપણને જે સમૂહસૂત્ર ગુજરાત દેખાય છે એ સમૂહસૂત્ર છે કે નહીં એ તો એ લોકો વધુ સારી રીતના જાણે છે.
અચ્છા. હા. હમ હમ હમ
એ બારીક નજર રાજ્યો ઉપર રાખતા હોય છે. ખાલી ગુજરાતની વાત નથી કરતો, જ્યાં જ્યાં એમના રાજ્યો છે, એમની સરકારો છે, કે એનો ગ્રાફ કેટલું કઈ રીતના જઈ રહ્યો છે, અપડાઉન શું જઈ રહ્યો છે.
હમ હમ હમ
અને 2017ની ચૂંટણી જોઈએ તો એ લોકો લગભગ 99 આવી ગયા હતા,
હમ હમ
તો એ બહુ પડતી હતી, એમાંથી પાછા અપ થયા c r પાટીલના નેતૃત્વમાં, પછી 156 સુધી પાર્ટી પહોંચી.
હમ
પણ એ લોકો એવા ભ્રમમાં પણ જીવવા નથી માગતા કે હવે અમને કોઈ ન હરાવી શકે.
હમ હમ હમ
એ તાલુકા પંચાયતની ચૂંટણી હોય કે પછી ધારાસભાની પેટા ચૂંટણી પણ હોય, એ પૂરી તાકાતથી આ પાર્ટી ચૂંટણી લડે છે.
હમ હમ હમ
પણ અમિત શાહની અવર જવર છે એટલે ચોક્કસ અહીંયા કંઈક ચાલી રહ્યું છે.
હમ
જે સપાટી ઉપર તમને કે મને કે બીજા કોઈને દેખાતું નથી.
હમ
પણ શક્યતા હું પાક્કી જોઈ રહ્યો છું, આજે નહીં તો મહિના, 2 મહિના કે 3 મહિનામાં અમિત શાહ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આવે એવા પૂરી સંભાવના હું જોઈ રહ્યો છું.
હમ પણ આ તમે કીધું કે જાસૂસ તરીકે જાસૂસો બહુ બધા છે, તો એવું બને કે આ જાસૂસો હોવા છતાં અહીંયાની સ્થિતિ કળી ના શકતા હોય?
નહીં, કળી ગયા હશે ને એટલે તો આવે છે ને.
કળી ગયા છે. હમ. હવે બીજો એક આમ આપણે અમિત
આમ તો હવે તો રોબોટિક સર્જરી શરૂ થઈ છે, રોબોટથી સર્જરી થાય છે, પણ કેટલીક પોલિટિકલ સર્જરી કરવા માટે તમારે રૂબરૂ જ ડૉક્ટરે આવવું પડે.
હમ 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 હવે એક બીજો સવાલ એવો છે કે તમે narendra modi વિશે એમ કીધું કે ભાઈ છોડી શકો કે માફ કરવું એમનામાં નથી, તો આમ હિન્દુ ધર્મમાં તો એવું કીધું છે કે આમ છોડી દેવું, માફ કરી દેવું, અને આ ઉંમરે તો કરી જ દેવું, બધું બધું હિસાબ પૂરો કરી દેવાનો જીવનનો, તો એ કેમ નહીં થઈ રહ્યો તમારા મતે?
આજે જ એક સવારે એક મિત્ર સાથે વાત થતી હતી, મને કે માણસને જીવવા માટે કેટલું જોઈએ? મેં કીધું આ સત્ય બધાને જ ખબર છે.
હમ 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 હમ
બહુ ઓછા સંસાધનોની આપણને ખબર છે કે જરૂર હોય છે, છતાં આપણે બધા જ એ દિશામાં દોટ મૂકીએ છીએ ને, એટલે આપણે તો દોડીએ છીએ, પણ ગૌતમભાઈ પણ દોડે છે ને
હમ હમ હા.
રિલાયન્સ પરિવાર પણ દોડે છે, નરેન્દ્રભાઈ પણ, એટલે એ દોડમાં તો આપણે બધા જ હિસ્સેદાર છીએ. એટલે હિન્દુ ધર્મ એ જે નરેન્દ્રભાઈ જેની વારંવાર દુહાઈ આપે છે એ સનાતનની વાત તો એ બોલવા માટે સારી લાગે કે છોડી દેવું, પણ એ છૂટતું નથી.
હમ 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 બાકી ઓકે. અને બીજું કે એ જે એમણે એક એમની અત્યારે બહુ જ બધા બહુ લોકોએ ટિપ્પણી કરી કે આ બાયોલોજિકલ નથી, બાયોલોજિકલ નથી, એવું બહુ ખીંચાઈ બી થાય છે. પછી હવે એક નવો વિડીયો જ્યારે હમણાં 75મા વર્ષમાં મુકેશ અંબાણીનો આવ્યો તો એમણે એમને અવતાર પુરુષ કહ્યા. તો એ નથી ખબર પડી રહી કે આ બધાની મજબૂરી શું હશે કે મુકેશ અંબાણી તો હવે
તમે આ દેશની અંદર કલાકાર હો, તમે આ દેશમાં વેપારી હો, તમે આ દેશમાં લારીવાળા હો, તમારે કહેવું જ પડે કે સાહેબ બહુ મહાન છે.
હમ હમ હમ
અને જો તમે આવું ન બોલો તો તમારી પથારી ફરે.
હમ હમ
તમે બોલો એમાં વાંધો નથી, તમને બોલાવડાવવામાં આવે છે.
હમ હમ હા
હવે માની લો કે રિલાયન્સની તો મજબૂરી હશે કે ગૌતમભાઈની મજબૂરી હશે, કલાકારોની શું મજબૂરી?
હા. હમ હા, એ પણ બધા બોલે.
હા, અરે તમે જુઓ કે બધાની સ્ક્રિપ્ટ એક સરખી જ છે.
હમ હા.
તો ડર છે કે પછી તમારા પિક્ચર ઉપર, માની લો કે તમે ન બોલો તો તમારા પિક્ચર ઉપર પ્રતિબંધ આવે, ત્યાં પછી કાળા વાવટા ફરકે, ઘણું બધું થઈ શકે તમારી સાથે.
હમ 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 બીજું તમે અમિત શાહની આમ એવી વાત કરી કે ભાઈ એ અહીંયા સીએમ બને એવી શક્યતા લાગે છે, પણ સીએમ બન્યા પછી એમને કોઈ અહીંયા હર્ડલ આવી શકે? મોટા નેતા છે, પણ હવે ઘણા વર્ષોથી તો બહાર છે, તો એવું કંઈ એમને મુશ્કેલી આવી શકે કે એમને સેટ થવું પડે, આમ નવી પીચ હોય ને ત્યાં સેટ થવું પડે?
નહીં, એટલે અમિત શાહ તો આ જ ભૂમિના ખેલાડી છે, બરાબર છે.
અચ્છા, હા,
એમની રણજી તો આ જ મેદાનોમાં રમાયેલી છે.
અચ્છા,
અહીંયા ફ્રેન્ડલી મેચ પણ એ અહીંયા જ રમેલા છે.
એટલે અહીંયા ચોક્કા છક્કા જ મારે.
અહીંયા ચોક્કા છક્કાએ મારી શકે અને કંઈ જ્યાં સુધી કુદરત કંઈ ગડબડ ન કરે ત્યાં સુધી ગડબડ થવાની શક્યતા નથી.
હમ
કુદરત કરે તો પછી જુદી વસ્તુ છે.
હમ. અને બીજો એક આ છેલ્લો સવાલ અમિત શાહ વિશે કે અહીંયા જો એ આવે છે, પાછા આવે છે, તો અત્યારે જે બધા છે, બધા ગોઠવાયેલા છે, એમનું શું થશે? જે બધું જ આખું ગોઠવાયેલું છે, વડા અહીંયા મુખ્યમંત્રી છે, મંત્રીમંડળ છે, એ એમની નવી ટીમ તૈયાર કરશે, શું કરશે? એ એવું જ થાય.
એ તો એવું જ થાય ને, એવું જ થાય ને. અમિત શાહ પોતાના વિશ્વાસુને એટલે માની લો કે અત્યારે હર્ષ સંઘવી છે તો એ સીઆરના ની ગુડ બુકમાં છે એટલે ગૃહમંત્રી છે.
હમ
કાલે એવું થાય કે ભાઈ અમિત શાહ ગૃહમંત્રી થાય તો જગદીશ વિશ્વકર્મા પણ નવા ગૃહમંત્રી હોઈ શકે.
હમ હમ. અચ્છા,
એટલે દરેક પ્લેયર, દરેક કેપ્ટન પોતાના પ્લેયર તો પસંદ કરે છે.
એની પોતાના પ્લેયર પસંદ કરે. ઓકે, તો આ હતી પ્રશાંતભાઈ સાથેની વાતચીત. અમિત શાહ ફરી સીએમ બનવા અહીંયા સીએમ બનશે એવી એક અટકળ છે અને તેને લઈને પ્રશાંતભાઈ સાથે આપણે ચર્ચા કરી. થોડા મુદ્દા એવા હતા એની આસપાસના, તે વિશે આપણે વાત કરી. આ પ્રકારની ચર્ચા લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.